વાંકાનેર શહેર ખાતે આવેલ મીરૂમીયા બાવા દરગાહની મુલાકાત લઈ મીર સાહેબને શ્રદ્ધાંજલિ અર્પણ કરતા પૂર્વ કેન્દ્રીય મંત્રી પરસોત્તમભાઈ રૂપાલા. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ, વાંકાનેર શહેર ખાતે આવેલ મુસ્લિમ સમાજની આસ્થાના પ્રતીક સમા હઝરત પીર સૈયદ મીરૂમીયા બાવા દરગાહની પૂર્વ કેન્દ્રીય મંત્રી પરસોત્તમભાઈ રૂપાલા દ્વારા મુલાકાત લઈ તાજેતરમાં જ વફાત થયેલ પૂર્વ ધારાસભ્ય અને મુસ્લિમ ધર્મગુરુ હઝરત પીર સૈયદ ખુરશીદ હૈદર પીરઝાદા ઉર્ફે મીર સાહેબને શ્રદ્ધાંજલિ અર્પણ કરી પીરઝાદા પરિવારને સાંત્વના આપી હતી. આ તકે પીરઝાદા પરિવાર વતી પૂર્વ ધારાસભ્ય મોહમ્મદ જાવેદ પીરઝાદા, ઇરફાન પીરઝાદા, શાહિર અહેમદ પીરઝાદા, શકીલ પીરઝાદા, કાસાની પીરઝાદા સહિતના દ્વારા સાંત્વના બદલ ઉપસ્થિત તમામનો ઋણ સ્વીકાર કર્યો હતો. આ તકે સાંસદ સભ્ય મોહનભાઈ કુંડારિયા તથા કેસરીદેવસિંહ ઝાલા, પૂર્વ ધારાસભ્ય ગોવિંદભાઈ પટેલ, નાગદાનભાઈ ચાવડા, નરેન્દ્રસિંહ જાડેજા સહિતના ઉપસ્થિત રહ્યા હતા.